કોઈ સ્ત્રી કોઈ પુરુષ સાથે હોટલનો રૂમ બુક કરાવે છે અને રૂમમાં પ્રવેશે છે તે સંમતિ આપતું નથી કે તે શારીરિક સંબંધ બાંધવા માટે તૈયાર છે. જી હા, આવું અમે નહીં પરંતુ બોમ્બે હાઈકોર્ટે કહ્યું છે. હાલ બોમ્બે હાઈકોર્ટની ગોવા બેન્ચે પોતાના એક મહત્વપૂર્ણ નિર્ણયમાં આ વાત કહી છે. આ દલીલ આપતા હાઈકોર્ટે માર્ચ 2021માં દુષ્કર્મના કેસમાં ટ્રાયલ કોર્ટના આદેશને રદ કર્યો હતો, જેમાં આરોપી ગુલશેર અહેમદ સામેનો કેસ બંધ કરવામાં આવ્યો હતો. બાર અને બેન્ચના જણાવ્યા અનુસાર કેસની સુનાવણી કરતી વખતે ન્યાયાધીશે કહ્યું હતું કે જો તે સ્વીકારવામાં આવે કે મહિલા પુરુષ સાથે રૂમમાં ગઈ હતી તો તેને કોઈ પણ રીતે શારીરિક સંબંધો માટે તેની સંમતિ માની શકાય નહીં. કોર્ટે કહ્યું કે એવા પુરાવા છે કે પીડિતા અને આરોપી બંને રૂમ બુક કરાવવામાં ભૂમિકા ભજવી હતી, પરંતુ આને કોઈ પણ રીતે શારીરિક સંબંધો માટે સંમતિ તરીકે ન જોઈ શકાય. આપને જણાવી દઈએ કે આ સમગ્ર મામલો માર્ચ 2020માં પ્રકાશમાં આવ્યો હતો, જેમાં મહિલાએ આરોપ લગાવ્યો હતો કે આરોપીએ તેને વિદેશમાં ખાનગી નોકરીની ઓફર કરી હતી. આરોપી મહિલાને નોકરી માટે એજન્સીને મળવાના બહાને રૂમમાં લઈ ગયો હતો. પીડિતાનો આરોપ છે કે તે રૂમમાં દાખલ થતાં જ આરોપીએ તેને જાનથી મારી નાખવાની ધમકી આપી અને પછી તેની સાથે દુષ્કર્મ ગુજાર્યો હતો. મહિલાના કહેવા પ્રમાણે જ્યારે આરોપી બાથરૂમ ગયો તો તે રૂમ અને હોટલમાંથી ભાગી ગઈ અને પોલીસને આ ઘટનાની જાણ કરી હતી.